આ ઉપરાંત ગત વર્ષમાં બાળમેળાથી શરૂ કરેલ વિવિધ કાર્યક્રમો જેવા કે કિંગીન બનેગા જ્ઞાનપતિ અંતાક્ષરી અને ટેલેન્ટ હંટકે જેનો મુલાકાતીઓ દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા તે પણ અનેરો આકર્ષણ જમાવશે જેનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલ ટેલેન્ટને બહાર લાવવાનો અને બાળકોની પ્રતિભા નિખારવાનો છે શિક્ષણ સમિતિ વડોદરાની એકસો દસ પ્રાથમિક શાળા બી શાળાઓ તથા સાત બાલવાડીના ભૂલકાઓ ખાસ સાંસ્કૃતિક કૃતિઓ જેવી કે શૌર્ય ગીત ગરબા શખ્સ રાજસ્થાની નૃત્ય તથા મૂરખાના જેવી દરરોજની પચાસ કૃતિઓ રજૂ થનાર છે બાવનમાં મેળામાં અલગ અલગ થીમ પર તેત્રીસ શૈક્ષણિક પ્રોજેક્ટ પ્રદર્શન કરવામાં આવેલ છે જેમાં મહાકુંભ સમુદ્ર મંથન વૈદિક ગણિત ભારતીય રેલના વિવિધ સ્વરૂપો યાયાવર પક્ષીઓ શબ્દની ચમ જેવા મહત્વકાંક્ષી મુદ્દાઓને આવરી લઈ આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાવનમાં બાળમેળાને લઈને પત્રકાર પરિષદ યોજી આ વખતે શહેરી કાર્નિવલ બે હજાર પચીસની અંદર જે થઈ રહ્યો છે એ કાર્નિવલ છે આ કાર્નિવલની અંદર આ શહેરી બાળમેળો અમે જેને આપણે કહીએ છીએ બાળમેળો બાવન મો છે અને માં કાર્નિવલમાં બાગ બાગની અંદર આ દર વખતની જે ઉજવાઈ રહ્યો છે સૌથી સારી વસ્તુ એ છે કે આ વખતે એક લેઝર શોનું બી આયોજન છે અને સાથે સાથે અમારી શાળામાં ભણતી દીકરી હેતવી હેતુ ખૂબ સારું ભણે છે અને સાથે હેતવી નવમા ધોરણની સ્ટુડન્ટ છે અત્યારે સાથે એ દીકરી ખૂબ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા પણ છે એટલે એની પાસે ઘણા સર્ટિફિકેટ છે રાષ્ટ્રપતિના એવોર્ડ વિજેતા છે પ્રધાનમંત્રીના સાથે બી એને મુલાકાત થયેલ છે અને દીકરી ખૂબ સારું કરી રહી છે એને પધર સોલ્વ કરવામાં બી માસ્ટરી છે એનું ચિત્રકામ સારું છે એ ઘણી અલગ અલગ પ્રવૃત્તિઓમાં એ અલગ અલગ સર્ટિફિકેટ આવી છે અને ખૂબ સારું કરે છે એ અમારું અલગથી છે સાથે અમારી જે રેગ્યુલર અમે જે દર વખતે કાર્યક્રમો કરીએ છીએ એવા બાહ્ય સાંસ્કૃતિક અંદર અને અંદર સાંસ્કૃતિકમાં આપણે જે ડોમની અંદર થતા હોય છે એ કાર્યક્રમો કરીએ છીએ બાહ્ય સાંસ્કૃતિકમાં વખતે એવું કર્યું છે આપણે કે બાહ્ય સાંસ્કૃતિકમાં પણ જે પણ પર્ફોમન્સ થાય કે જે પણ ગેમ રમાય એ બધી જ વસ્તુઓ અમારા બાળકો માટે જ હોય અને અમારા બાળકો જ કરતા હોય એટલે બાળકો એના થકી આ બાળમેળો છે બાળકો માટે આ બાળમેળો છે અને બાળકો દ્વારા સંચાલિત આ બાળમેળો ખૂબ સારી રીતે ઉજવાય એના માટે ચોવીસ પચીસ છવ્વીસે આપ સર્વ નગરજનોને હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે અને મારી સમગ્ર ટીમ તરફથી આપ સર્વને ખૂબ ખૂબ આવકારું છું આપ સર્વ લોકો આની અંદર જોડાઓ ખૂબ બાળકોનો ઉત્સાહ વધારો બાળકોને માટે અને આપના બાળકોને નહીં આની અંદર જોડો ખૂબ સારું આ બાળમેળાનું જે ત્રણ દિવસનું એટમોસ્ફિયર હોય છે એ કમાટી બાગને નવા નજરાનાથી જળરિત કરતું હોય છે અને ખૂબ આગળ વધીએ સાથે રહીએ બાળકો માટે સાથે રહીને કામ કરીએ એના માટે આપ સૌ આવો જોડાવ અને આપને સર્વને મીડિયાના માધ્યમથી દરેક મીડિયાના માધ્યમથી હું આવકારું છું આભાર નવીનતા લેઝર શોની બી એક રાખેલી છે આ વખતે જેની અંદર શિક્ષણ માટેનું રાણી આલિયાભાઈ ઓલકરના સમયથી જે મહિલા શિક્ષણની શરૂઆત થઈ અને આપણા યશસ્વી પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી એ જે કલ્યાકેડાઓની રસોત્સવની શરૂઆત કરી હતી આવા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુધી અને આગળના દિવસોમાં ભારતનું ભવિષ્ય એના માટેની આજે જે શિક્ષણની જરૂરિયાત એ જરૂરિયાત એ જરૂરિયાતને પૂરી કરવા આપણે લેઝર શોમાં એ શિક્ષણ માટેનો જ એક વિષય મૂકી અને બાળકોને આની અંદર શિક્ષણ માટે વધારે આકર્ષણ જાગે પોતે શિક્ષણમાં વધારે અભ્યાસું થાય આગળ વધે અને એના માટે સૌ સમાજને આગળના દિવસોમાં દિશા મળે એના માટે આ લેઝર શોનું આયોજન કેટલા બાળકો બાળકો આની અંદર લગભગ પંદરસો જેટલા બાળકો આની અંદર અલગ અલગ વૃત્તિઓ દ્વારા પોતાનું પરફોમન્સથી કાં તો કોઈ સ્ટોલ પર એનો આનંદ બજારના સ્ટોલ પર કાં તો કોઈ આપણે વિજ્ઞાનના એમાં સ્ટોલ પર કે કોઈ સાંસ્કૃતિક સ્ટોલ પર આવી રીતે અલગ અલગ રીતે પંદરસોથી વધારે બાળકો આની અંદર ભાગ લઈ રહ્યા છે અને એમના દ્વારા જ આ સંચાલિત છે ખૂબ આભાર આશુ